ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિમાં દેશના ગૃહમંત્રી દ્વારા દેશભરમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે શહેરમાં સાંજે સાડા સાતથી આઠ કલાક દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં બ્લેકઆઉટ કરાયું હતું. બુધવારે મોડી રાત્રે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય ત્રણેય સેનાના સંકલન સાથે રાત્રે એક પાંચ કલાકે થી એક ત્રીસ કલાક દરમિયાન માત્ર પચીસ મિનિટમાં આતંકવાદી નવ ટાર્ગેટને ભારતીય સીમામાં રહીને એર સ્ટ્રાઇકથી તબાહ કરી દીધું હતું, જેથી આતંકવાદીઓ અને તેમના આખા પાકિસ્તાનને ફાળ પડી છે. દેશ દુનિયામાં ભારતને આતંકવાદ વિરુદ્ધ સમર્થન મળતા પાકિસ્તાન એકલવાયું પડ્યું છે અને આ રઘવાટ તેમની સહન થતી નથી, કારણ કે છેલ્લા પંદર દિવસથી ભારત પાકિસ્તાન યુદ્ધના ઉત્માનમાં ભારતને એકમીઠ ધમકીઓ આપી પોતાની સેના બોર્ડર પર કેટલી સતર્ક છે તે પ્રોપોગેન્ડા ચલાવી રહ્યું છે, જેની હવા ભારતે કાઢી નાખી છે. ત્યારે પાકિસ્તાન ભરોસો કરી શકાય તેમ નથી. ત્યારે તમામ શક્યતાઓને જોતા દેશના નાગરિકોની સુરક્ષા, ઇમરજન્સી સમયે નાગરિકોએ કેવી રીતે સ્વ બચાવ કરવો, દુશ્મનોનો બોમ્બ મારીને બચાવ, બ્લેકઆઉટ કરવું તે માટે દેશભરમાં મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેરમાં સ્ટ્રીટ લાઇટ સાથે લોકોએ સ્વૈચ્છિક રીતે લાઇટો બંધ કરી દીધી હતી, તો શહેરના ગાંધીનગર ગૃહ પાસે કેટલાક દેશભક્ત યુવાનો વાહન ચાલકોને બ્લેકઆઉટ દરમિયાન વાહનોની લાઇટ બંધ કરાવી દીધી હતી.
બ્લેકઆઉટ એટલે કે અંધારપટ રાખવો. આ અભ્યાસ વડોદરા શહેરના તમામ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે છે, જેથી ગભરાવું નહીં કે અફવા ઉપર ધ્યાન આપવું નહીં. આ બ્લેકઆઉટ દરમિયાન વાહન ચાલકોએ આ મુજબની તકેદારી રાખવી તથા સૂચનાઓનું પાલન કરવું. ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટ માટે સાયરન વાગે ત્યારે દરેક વ્યક્તિએ પોતાના વાહન રોડની ડાબી બાજુએ સાઈડમાં બંધ કરી ઊભા રાખી દેવા તથા સુરક્ષિત સ્થળે ખસી જવું. વાહનની તમામ લાઇટો બંધ રાખવી તથા મોબાઈલ કે અન્ય કોઈ પ્રકાશ ફેલાવે તેવી વસ્તુનો ઉપયોગ કરવો નહીં. બ્લેકઆઉટ પૂર્ણ થયે ફરી સાયરન વગાડવામાં આવશે અને ત્યારબાદ કોઈ પણ ઉતાવળ કર્યા વગર સુરક્ષિત અને સલામતી સાથે ફરીવાર વાહન વ્યવહાર ચાલુ કરશો. ઉપરોક્ત મુજબની સૂચનાઓનું પાલન કરવા તમામ વાહન ચાલકોને વડોદરા શહેર પોલીસ વતી નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
ઓપરેટ કરવા માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર તરફથી મોક ડ્રિલ અને બ્લેકઆઉટની અપીલ આવી હતી. એ આપણે પોલીસ કમિશનરેટ અને વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના કલેક્ટરશ્રીના કંટ્રોલર ઓફ સિવિલ ડિફેન્સ તરીકે અપેક્ષિત નાગરિકોને અપીલ કરવામાં આવ્યું. પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે અને એલઈડી બોર્ડ્સ મારફતે અમે અપીલ કરી સાંજથી. એટલે આપ જોઈ શકો છો કે આખા માંડવી વિસ્તાર ઐતિહાસિક જગ્યા છે. એ ઓગણીસો નાઇન્ટીન સેવન્ટી વન પછી આવું એક આપણે મોક ડ્રિલ કરીએ છીએ અને બહુ સારી રીતે કમ્પ્લાયન્સ થઈ રહ્યા છે, જેથી કરીને નાગરિકો દેશ માટે જે જેટલા સમર્પિત કરવાનું જ્યારે દેશ માંગે, વડોદરાના નાગરિકો એના માટે પૂરું પાડ્યું છે, એને જવાબ સારી રીતે આપ્યું છે. સારી કમ્પ્લાયન્સ આપ પણ જોઈ શકો છો અને વડોદરાના મીડિયા મારફતે જે મેસેજ અમે પબ્લિક સુધી પહોંચાડવા માંગતા હતા એ પણ મેસેજ સારી રીતે પહોંચ્યું છે. આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ જ્યારે પણ થાય, આમાં પૂરું પૂરું કમ્પ્લાયન્સ મળે. એટલે વડોદરાને નાગરિકને હું વંદન કરીને આભાર માનું છું.
આજ ઓપરેશન અભ્યાસના ભાગરૂપે બ્લેકઆઉટનું કાર્યક્રમ રાખ્યું છે સેવન થર્ટી ટુ એટ. તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડમાં કે તમામ શોપ્સ, એસ્ટાબ્લિશમેન્ટ્સ, કમર્શિયલ એક્ટિવિટીઝ અને રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સીસ બધા લાઇટ ઓફ કરીને અંધેરામાં છે. તો આ માટે પોલીસ વિભાગ અને અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો દ્વારા લોકો સુધી એક સ્ટ્રોંગ મેસેજ પહોંચાડવા માટે print, electronic media, social media મારફતે અને રૂબરૂ ઘરે ઘરે જઈને એમને સંપર્ક કરવા માટેનો પણ પ્રયાસ થયો હતો. આજે લોકપ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ પણ આમાં ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તો જે આઉટકમ છે, આજે શહેરના તમામ ત્રીસ લાખ જનતા પોતાના જાણકારી, જાગૃતિ અને જવાબદારી સમજીને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં આજે defence forces, uniformed services, police વિભાગ અને તમામ સરકારના વિભાગો સાથે ઊભી છે અને એક યુનિટી અને સિક્યુરિટી માટેનું એક સ્ટ્રોંગ મેસેજ આપી છે. તો શહેરજનોના હું આભાર વ્યક્ત કરું છું અને આપણા આ પ્રયાસ જારી રહેશે. આભાર.